રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો ત્રેવીસમાં વર્ષોમાં પ્રવેશ થયો છે આ વર્ષે અગિયારસો જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વગર ગરબે ઘૂમી રહી છે અને એકી સાથે અગિયારસો દીકરીઓને ગરબે રમતા નિહાળવા એક લ્હાવો છે આ ગરબામાં દરેક ધર્મ જાતિના દીકરાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ધ અગિયારસો દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે અને તેમને ભેટ સોગાદ અને લહાણી પણ આપવામાં આવે છે ભૂલકાઓને પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી શિષ્ય અંટાળા પ્રમુખ ગ્રુપ ખાડિયા છેલ્લા ત્રેવીસ વર્ષથી આ અહીંયા અમે થઈ ગયેલી એમ બે ભૂલકા ગરબી બાળકોને રમાડીએ છીએ અમારી ભૂલકાઓની અંદર બારસો એંસી જેટલી સંખ્યાઓ છે કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીં ભૂલકાઓ પોતાની આનંદની ઉર્મી એને વ્યક્ત કરે છે અહીંયા અમારા માટે ગર્વની વાત એ છે કે મુસ્લિમ બાળાઓ પણ અહીંયા દર વર્ષે રમવા આવે છે અને કોઈ પણ જાતનું અમારે અહીંયા પાસ એવી કોઈ ફી લેવામાં આવતી નથી આ વર્ષે બે હજાર ને પચીસની અંદર બારસો એસી જેટલી ભૂલકાઓનું રજીસ્ટ્રેશન થયેલ વિશેષતા શું વિશેષતા તમને કહું તો સૌપ્રથમ તો ભૂલકા ગરબી નામનું કોઈ આવો આવો કોઈ કાર્યક્રમ કે આવો કોઈ ઉત્સાહ ઉજવાતો જ નહોતો અમારા માટે ખૂબ જ ગર્વ કહી શકાય કે આની શરૂઆત જ આ જે છનું નામ ભૂલકા ગરબી આ શરૂઆત જ અમારા આ ગ્રુપ અને અમારા વિસ્તારથી થઈ છે જે અમારા આખા વિસ્તાર માટે અને આ ધોરાજી શહેર માટે ખૂબ જ ગર્વની વાત છે અને બીજું કે અહીંયા પાળાઓને રોજે રોજ નાણી આપવામાં આવે છે અને જો કોઈ આ ન નિહાળ્યું હોય કે ન જોયું હોય તો સાહેબ તમે કોકને નહીં કહો કે અગિયારસો બારસો સાડા બારસો બાળાઓ નાના નાના રમે છે તો કોઈને માનવામાં પણ ન આવે બીજું કે રોજે રોજ એટલી નાણી આપવામાં આવે અને દાતાઓનો પણ એમને એટલો જ સહયોગ આપે કે ખૂબ એટલે ખૂબ માં ભગવતીની કૃપાથી અમને રોકડ સ્વરૂપે નાણી સ્વરૂપે અહીંયા અને ભેટ અમને મળે મારું નામ મનીષા બેન કપીભાઈ અંટાળા હું આ ગરબીમાં સેવા આપું છું એક થી ચોવીસ વર્ષથી અમે આ ગરબીમાં સેવા આપી છીએ પહેલાં અમે પણ નાના હતા ત્યારે રમતા હવે અમે સ્વયં સેવા ફરજ બજાવીએ છીએ ઘણા બધા ત્રણ સાડા ત્રણસો ચારસો જેન્ટ્સ આપે છે અમારા સેવા અમે લેડીસ પચીસથી ત્રીસ લેડીસની સેવા આપીએ છીએ અને બધી બધી એક જાતની બાળાઓ નાનીથી ત્રણ વર્ષથી દસ વર્ષની લગાડીને બધી બાળાઓને અમે અહીંયા ભાવે રમાડીએ છીએ અને સેવા અમે સેવા પણ એકલી આપીએ છીએ આજુબાજુના ગામડાની બાળાઓ પણ અહીંયા રમવા આવે છે અને બાળાઓને બહુ મજા આવે છે પછી છેલ્લે અમે અહીંયા લાણી પણ એકલી કરી શકીએ છીએ